રાજકોટમાં સિંધી સમાજ દ્વારા ચેટીચાંદ તહેવારની ઉત્સાહભેર ઉજવણી, મોટરસાયકલ રેલીનું આયોજન. રાજકોટમાં સિંધી સમાજ દ્વારા ચેટીચાંદ તહેવારની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. આ તહેવાર સિંધી સમાજના ઈષ્ટદેવ ઝૂલેલાલના જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે. બાલભવન ખાતે મહિલા વિંગ દ્વારા વિશેષ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધો હતો. મુખ્ય માર્ગો પર મોટરસાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જય ઝૂલેલાલના નાદ સાથે રેલી આગળ વધી હતી. આ રેલીમાં સિંધી સમાજના આગેવાનો અને યુવાનો જોડાયા હતા, જેનાથી તહેવારની ઉજવણીમાં વધુ ઉત્સાહ જોવા મળ્યો હતો. ઝૂલેલાલની આરતી કર્યા બાદ રેલી શરૂ કરવામાં આવી હતી, જે શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ હતી. આ રેલીનો ઉદ્દેશ્ય સિંધી સમાજના એકતાના પ્રતીક તરીકે ઉજવવાનો હતો અને સમાજના લોકોમાં ઉત્સાહ અને ભક્તિ વધારવાનો હતો. આ તહેવારની ઉજવણીમાં સિંધી સમાજના તમામ વર્ગના લોકો જોડાયા હતા, જેમાં બાળકો, યુવાનો અને વૃદ્ધો પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ તહેવાર સિંધી સમાજના સંસ્કૃતિ અને પરંપરાને ઉજાગર કરતો મહત્વપૂર્ણ તહેવાર છે.
મારું નામ અનિતા ચાંગરાણી, ભારતીય સિંધુ સભા મહિલા અધ્યક્ષ, ગુજરાત પ્રાંતથી બોલું છું.
શું કહેશો, ચેટીચાંદની લઈને મહિલા દ્વારા બાઇક રેલી કાઢવામાં
દર વર્ષની જેમ અમારા ઈષ્ટદેવ સાંઈ ઝૂલેલાલનો 1075મો જન્મ મહોત્સવ આવ્યો છે. ખૂબ જ ઉલ્લાસભેર અમે સર્વ સિંધી મહિલા મંડળ એકત્ર થઈ અહીં મહા બાઇક રેલીનું આયોજન કરેલું છે.
રેલીનો મુખ્ય રૂટ કયો કયો છે?
રેલીનો મુખ્ય રૂટ બાલભવન મેઇન ગેટથી શરૂ થઈ બહુમાળી ભવન જશે, ત્યાંથી આખો રિંગ રોડ કવર કરી અને જંકશન રોડ મેઇન રોડ જશે. ત્યાંથી અમારા સાંઈ ઝૂલેલાલ ઈષ્ટદેવના મંદિરે નતમસ્તક પૂજા કરી અને અમે સાંઈ અમારા પરમ પૂજ્ય સાંઈ સુખદેવલાલને હસ્તે ત્યાં ઇનામ ડ્રો કરી અને પૂર્ણાહુતિ કરીશું.